અમૃત પુષ્પ કેન્દ્ર રાજકોટ, Umesh Kamariya. હવે આ બેન એક્યુપ્રેશર માટે આવતા હતા ને એને શું તકલીફ હતી અને શું ફાયદો થયો એના શબ્દમાં સાંભળીએ. તમારું નામ?
મુક્તાબેન.
ગામ?
ડુંગરકા.
હવે શું તકલીફ હતી તમને?
ટીસણ દુખતા હતા.
કેટલા સમયથી?
ઘણા વરસ થઈ ગયા.
અને એમાં શું શું કર્યું હતું?
ડાક્ટર બતાવતા.
તો એમાં ફાયદો ક્યાંય?
ના.
એટલે કેટલા, 7-8 વર્ષ થઈ છે?
હા, એટલા જ થઈ ગયા.
તો લગભગ બધું કરી લીધું છે ને?
ઘણા ડાક્ટર બદલાવ્યા.
તો એમાં ફરક ક્યાંય?
કે નહીં.
હવે આપણે અહીંયા આપણે ચોથો દિવસ છે, 3 દિવસ એક્યુપ્રેશર કર્યું, આજે ચોથો દિવસ છે. કેટલો ફાયદો?
ઘણો ફાયદો થઈ ગયો.
આજે હાલવામાં કાંઈ દુખ્યું?
ના.
આખા દીમાં ક્યારે કાંઈ નહીં?
ના, આજ તો મને હાલોમાં સારું જ હતું.
રેડી હાવ? દુખાવો થયો જ નથી ને? બીજાને શું કહેવા માંગો?
આ સારું જ છે.
તમને ફાયદો થયો એટલે કયો.
મને ફાયદો થયો ને એટલે હાંધું સારું જ છે આ.
રેડી?
હા, સારું જ છે.
બાકી તમે હેરાન કેટલા થયા હો?
દવા કરતા આ સારું જ છે.
અને હેરાન કેટલા થયા 8 વરામ?
આટલા ઊભા જ ન થઈ ગયા એવા હેરાન.
અને દવા કેટલીક પીધી છે?
ઘણી પીધી.
અહીંયા વગર દવાએ?
વગર દવાઈઓ.
દવા પી પીને એટલે શરીર આવું થઈ ગયું.
દવા પીને શરીર વધી ગયું આટલું.
તો એ શું આ દવા શરીર ઉતારવું છે હવે.
જય દ્વારકાધીશ.
જય દ્વારકા.